નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અત્યારના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ખાસ કરીને વાવાઝોડું અત્યારે હાલ ગુજરાતના કાંઠે કચ્છ નજીક બનવાનું છે. અરબી સમુદ્રમાં વિદેશી હવામાન એજન્સી દ્વારા સંકેતો આપી દેવામાં આવ્યા છે કે અત્યારે વાવાઝોડાની કેટેગરીમાં ડિપ્રેશન સિસ્ટમ પહોંચી ગઈ છે. ભારે પવન સાથે વરસાદ આગામી છત્રીસ કલાક સુધી હજુ ઘણા બધા વિસ્તારોમાં તબાહી મચાવી શકે છે. અત્યારે પણ હાલ એંશી નેવું પંચાણું કિલોમીટર પ્રતિ કલાકે પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો જોઈએ આ વાવાઝોડું બને તો કઈ રીતે આગળ વધશે, ક્યાં ભારે વરસાદ પડશે, ક્યાં હળવો વરસાદ પડશે અને ક્યાં ટકરાશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ. સૌથી પહેલાં તો સિસ્ટમ અત્યારે કચ્છ ઉપર સ્થિર છે, કારણ કે જરા પણ ખસવાનું નામ નથી લેતી. આટલી બધી મજબૂત સિસ્ટમ બની ચૂકી છે. ટૂંક સમયની અંદર વાવાઝોડું બનશે અને કઈ રીતે આગળ વધશે અત્યારની વાત કરીએ તો અત્યારે ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને કચ્છના તમામ વિસ્તારો, નલિયા, ખાવડા, ગાંધીધામ, ભુજ, ભચાઉ એંસી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ, દેવભૂમિ દ્વારકા સિત્તેર, જામનગર આજુબાજુ એક્યાસી તેમજ રાપર આજુબાજુ ઓગણએંસી, ઉત્તર ગુજરાતમાં પંચાવનથી પાસઠ તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં બેતાલીસ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ સૌથી વધારે અને સૌરાષ્ટ્રના જે જુનાગઢ સાઈડના વિસ્તારો, ભાવનગર, અમરેલી એકાવન તેમજ પોરબંદરથી જામનગર, દ્વારકા સાઈડના વિસ્તારોમાં સૌથી વધારે પવન ફૂંકાઈ રહ્યો છે. તો આ રીતે હવે સિસ્ટમ અત્યારે એક્ટિવ થઈ ચૂકી છે. કચ્છ ઉપર વાવાઝોડા જેવી અત્યારે ભયાનક સ્થિતિ ગણી શકાય. રાત્રે પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. આજે રાત્રે બાર વાગ્યા પછીની વાત કરીએ તો સો જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે અને કડાકા ભડાકા સાથે વરસાદ કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યો છે. જોઈએ ખાસ કરીને આજે બપોર પછીની અપડેટ, તો આજે બપોર પછીની સિસ્ટમ કચ્છ બોર્ડર લાગુ વિસ્તારોથી આગળ વધશે અને ત્રીસ તારીખે બપોર સુધીમાં તે મજબૂતમાં મજબૂત cyclone પાકિસ્તાન એટલે કે કરાચી અને કચ્છ વચ્ચે બનશે. પંચાણુંથી સો કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. ત્રીસ તારીખ એટલે કે આવતીકાલે સાંજના સમયની અપડેટ જોઈએ, જેમાં સિસ્ટમ એકત્રીસ તારીખમાં મજબૂત થતી જોવા મળશે. જેમાં એકત્રીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં એંસી પંચ્યાસીથી પંચાણું કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે છે. એકત્રીસ તારીખે બપોર પછીની વાત કરીએ, એકસો ને ચાર કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને એકસો ને સત્તર કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો આ રીતે સિસ્ટમ અતિ ભયંકર બની રહી છે અને આ રીતે કાંઠે કાંઠે આગળ ચાલી રહી છે. આપ જોઈ શકો છો, આ રીતે સિસ્ટમ આખી ગુજરાતથી દૂર જઈ રહી છે અને પહેલી બીજી તારીખમાં તે મસ્કટ, ઓમાન સુધી પહોંચી અને ત્યાં ટકરાઈ શકે છે. તો જોઈએ સિસ્ટમ કઈ રીતે આગળ વધશે. હજુ તો વાવાઝોડું બન્યા પછી તેની દિશામાં પરિવર્તન થાય, ઓમાનથી પાછી પરત ફરે તો ગુજરાતમાં ફરી વખત તબાહીના દ્રશ્યો સામે આવી શકે છે. તો સિસ્ટમની સંપૂર્ણ લાઈવ અપડેટ આપણે ડેઇલી દિવસની અંદર ત્રણથી ચાર વખત આપતા રહીશું. આપ જોઈ શકો સિસ્ટમ ઓમાન તરફ અત્યારે ફંટાઈ રહી છે. પહેલી તારીખે બપોર પછી બીજી તારીખે રાત્રિના સમયે આ જે સિસ્ટમ છે તેનો આખો ટ્રફ આપણે જોઈએ તો પહેલી તારીખ પછી તે ટકરાવાની છે અને ઓમાન તરફ પહોંચવાની પૂરેપૂરી સંભાવના આપણને દેખાઈ રહી છે. ત્યાંથી જો સિસ્ટમ વળાંક લઈ અને પરત ફરે તો ગુજરાત સુધી પણ આવી શકે છે અને ભયંકરમાં ભયંકર વરસાદ સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં ખાબકી શકે. તો આ રીતે અત્યારે સિસ્ટમ આપણને દેખાઈ રહી છે. ગુજરાતના કાંઠે બનતી પહેલી એવી સિસ્ટમ છે જે કચ્છના દરિયા કાંઠે બનવાની છે. અત્યારે જ વાવાઝોડાની પરિસ્થિતિ નિર્માણ પામી છે. આજે રાત્રે અતિશય પવન પણ જોવા મળતો હતો. હવે આપણે જોઈએ વરસાદની અપડેટ. આપ જોઈ શકો સિસ્ટમ અહીં ઓમાન તરફ નબળી પડવાની ધારણા છે. હવે આપણે જોઈએ અત્યારની મહત્વની અપડેટ, જેમાં ખાસ કરીને વરસાદ આપણને કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અતિ ભયંકર જોવા મળે છે, કારણ કે સિસ્ટમ આખી ગુજરાતની નજીક છે. તો કચ્છના વિસ્તારોની વાત કરીએ, જેમાં ખાસ કરીને લખપત સાઈડના જે વિસ્તારો છે તેમજ મુધાન સાઈડના વિસ્તારો, દયાપર, ફુલારા, નળ સરોવર, નારાયણ સરોવર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, નલિયા તેમજ જખૌ, કોટડા, નખત્રાણા, ભાડલી તેમજ ખાસ કરીને સમાત્રા, ગઢસીસા તેમજ દોધિયા આજુબાજુના જે વિસ્તારો છે, ડોન કેરા સાઈડના જે વિસ્તારો છે તેમજ માંડવી, ટુંડા, મુંદ્રા સાઈડના વિસ્તારો, આ જે બધા વિસ્તારો છે, ગાંધીધામ, અંજાર, ટુના તેમજ ભસાવ સાઈડના જે વિસ્તારો છે તેમજ સામખિયાળી, માનફરા, આ બધા જે કચ્છના વિસ્તારો છે જેમાં ભારેથી અતિ ભારે વરસાદ આજે જોવા મળશે. અને સૌરાષ્ટ્રમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, લાલપુર, કાલાવડ સાઈડના જે વિસ્તારો છે, ધ્રોલ, સાવડી, નવલખી, મોરબી, આ જે બધા વિસ્તારો છે તેમજ ખાસ કરીને પોરબંદર સાઈડના વિસ્તારોની વાત કરીએ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ભાણવડ, જેતપુર, જુનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, અમરેલી, સાવરકુંડલા, વેરાવળ, માંગરોળ, આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ રહેશે. તેમજ ગોંડલ સાઈડના વિસ્તારો, રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આજે જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને જોઈએ તો દસાડા, કડી, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે સાંતલપુર, રાધનપુર, દિયોદર, ભાટસણ, રોડા, પાટણ, સુઈગામ, થરાદ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના અત્યારે સવારના સમયે રહેલી છે. તો બંગાળની ખાડીમાં બીજી પણ સિસ્ટમ અત્યારે ડેવલપ થઈ રહી છે, જેના કારણે આગામી ત્રીજી ચોથી તારીખમાં તે પણ ગુજરાત ઉપર વરસાદ લાવશે. તો આ રીતે ગુજરાતમાં લગાતાર સિસ્ટમો આવી રહી છે. હવે આપણે જોઈએ બપોરની અપડેટ. જે બપોરની અપડેટ જોઈએ બે વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને કચ્છમાં લખપત, ખાવડા, નિરોણા, નાગવીરી તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, નલિયા, ગઢશીશા, ભુજ, ગાંધીધામ તેમજ મુંદ્રા આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓખા, દ્વારકા, ખંભાળિયા, ભાટિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, સાવડી, કાલાવાડ આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ તેમજ બગસરા સાઈડના જે વિસ્તારો છે, કેશોદ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, મહુવા, પાલીતાણા, રાજુલા, તુલસીશ્યામ, માંગરોળ, કોડીનાર આ જે બધા વિસ્તારો છે તેમજ મોરબી સાઈડના વિસ્તારો છે, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, થાન, વાંકાનેર, લીંબડી, ચોટીલા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, હિંમતનગર, મહેસાણા, રાધનપુર આજુબાજુના વિસ્તારો તેમજ થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં અતિ ભયંકર વરસાદ પડશે. આજે સાંજના છ સાત વાગ્યાની અપડેટ જોઈએ તો કચ્છની અંદર તમામ જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં લખપત હોય તેમજ મુધાન, ફુલારા હોય તેમજ દયાપર હોય, નારાયણ સરોવર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ સૌથી વધારે વરસાદ રહેશે. તો નાગવીરી તેમજ નખત્રાણા, ભાડલી આજુબાજુના વિસ્તારો, નિરોણા સાઈડના જે તમામ વિસ્તારો છે, કોટડા છે, નલિયા છે, જખૌ છે તેમજ દુધિયા, ડોન, કેરા, ગઢશીશા આ જે બધા વિસ્તારો છે, ટુંડા, માંડવી, મુંદ્રા તમામ વિસ્તારોમાં ભયંકર વરસાદ જોવા મળશે. અંજાર, ગાંધીધામ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ તેમજ ધામડકા, ભસાવ, સામખિયાળી, માનફારા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે આપણને જોવા મળે છે. સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ તેમજ વિસાવદર, બગસરા, અમરેલી, ધારી, ગોંડલ, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે.
તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, દસાડા, કડી, મહેસાણા, મોઢેરા, હિંમતનગર સાઈડના વિસ્તારો, પાટણ આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે બસો ને આડત્રીસ જેટલા તાલુકાની અંદર ગુજરાતમાં વરસાદ નોંધાયો, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર ખાસ કરીને દસ બાર ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ટોટલ ત્રીસ ઇંચને પણ આંકડો વટાવી ગયો છે કચ્છ, સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટના ભાગોમાં. તો આ રીતે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. આવતીકાલની અપડેટ તેમજ આજે રાત્રિની વાત કરીએ તો આજે રાત્રિના સમયે ખાસ સિસ્ટમ આખી સૌથી વધારે નાગવીરી, લખપત અને નલિયા, નિરોણા આજુબાજુ સક્રિય છે, ત્યાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. ત્રીસ તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર તરફ તેનો ઘેરાવો જોવા મળશે, જેના કારણે નલિયા, લખપત તેમજ ભુજ, ગાંધીધામ, મુન્દ્રા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ત્રીસ તારીખે બપોરની વાત કરીએ તો કચ્છ ઉપરથી સિસ્ટમ પસાર થઈ અરબી સમુદ્રમાં પહોંચી જશે. હવે આપણે વાત કરીએ આગામી બીજી સિસ્ટમ બનશે ત્યારે વરસાદ કઈ રીતે પડશે, તો ત્રણ તારીખની અંદર સિસ્ટમ જે બંગાળની ખાડીની છે તે ખાસ બીજી તારીખથી જ અસર કરવાનું ચાલુ કરશે. ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો ત્રણ તારીખની અંદર તે સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી પહોંચી જશે, જેમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, દાહોદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અસર કરશે. ચાર અને પાંચ તારીખ સુધી તેની અસર આપણને જોવા મળશે. હવે અંતમાં આપણે વાત કરીએ કે ગુજરાતમાં હવે કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે, તો આગામી બોતેર કલાક નહીં પણ છત્રીસ કલાક સુધી હજુ વરસાદની એક્ટિવિટી સૌરાષ્ટ્ર, કચ્છમાં યથાવત રહેશે. તો બીજી સિસ્ટમ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં લાગુ વિસ્તારોમાં વધારે વરસાદ આપશે. અત્યારની વાત કરીએ તો લખપતમાં ચૌદ, નલિયામાં તેર, ભુજ, ગાંધીધામ બારથી તેર ઇંચ વરસાદની સંભાવના હજુ પણ. દ્વારકામાં પાંચ, સલાયા, જામનગર સાતથી આઠ ઇંચ વરસાદ હજુ આગામી ચોવીસ કલાકમાં પડી શકે. આવનારી નવી સિસ્ટમ અમદાવાદ આજુબાજુ પંદર ઇંચ, ધોળકા, નડિયાદ, લુણાવાડા આ જે બધા વિસ્તારો છે જેમાં દસથી અગિયાર ઇંચ સુધીનો વરસાદ, તો ઉત્તર ગુજરાતમાં આઠથી ઇંચથી નવ ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના. હિંમતનગર, બનાસકાંઠા આ બધા વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં સાત આઠ ઇંચ વરસાદ પડવાની સંભાવના આગામી દસ દિવસની અંદર બતાવાઈ રહી છે. તો બસ મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only યોજના યુટ્યુબ ચેનલ.